સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય કલાકાર મણિરાજ બારોટજીને તો આપ સૌ જાણીએ જ છીએ. તેમને ડાયરાના બેતાજ બાદશાહ ગણવામાં આવતા હતા અને તેમણે ઘણા બધા સુપરહિટ ગીતો ગાયા છે અને ઘણા બધા લોક ડાયરાઓ પણ કર્યા છે. અને અત્યારની ગુજરાતી ફિલ્મોમાં મણિરાજ બારોટજીના આઇકોનિક સુપરહિટ ગીતોને હવે ગુજરાતી ફિલ્મોમાં Recreat કરવામાં આવી રહ્યા છે, જેનું લેટેસ્ટ એક્ઝામ્પલ આપ સૌ જોઈ શકો છો. બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ હાહાકાર ફિલ્મમાં પણ મણિરાજ બારોટજીનું ગીતને Recreat કરવામાં આવ્યું હતું. આપ સૌ જાણો છો, આ ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી અને હાહાકાર ફિલ્મમાં મણિરાજ બારોટજીનું આઇકોનિક લોકગીત Madhro Darudo મહેકે છે રાજ બારોટજીના અવાજમાં Recreat કરવામાં આવ્યું હતું અને આ ગીત એટલું બધું લોકપ્રિય થઈ ગયું હતું અને આ ગીતના ઘણા બધા રીલ બન્યા હતા અને આ ગીતે હાહાકાર ફિલ્મને બોક્સ ઓફિસ પર સુપરહિટ બનાવી દીધી હતી. હાહાકાર ફિલ્મે બે હજાર ચોવીસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર પાંચ કરોડની કમાણી કરી હતી અને આ ફિલ્મ સુપરહિટ થઈ હતી. અને આ ફિલ્મનું આ Madhro Darudo મહેકે છે આ ગીત ખૂબ જ વાયરલ થયું હતું અને આ ગીતને હજુ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ પસંદ કરવામાં આવે છે. અને હવે બે હજાર પચીસમાં પણ મણિરાજ બારોટજીનું આઇકોનિક ગીતને Recreat કરવામાં આવ્યું છે. બે હજાર પચીસમાં આવનારી નવી ગુજરાતી ફિલ્મ જીજા સાલા જીજા, આ ફિલ્મમાં પણ મણિરાજ બારોટજીનું આઇકોનિક ગીત હોકલિયો ગીતને આ ફિલ્મમાં Recreat કરવામાં આવ્યું છે અને હોકલિયો ગીત રાકેશ બારોટજીના અવાજમાં Recreat કરવામાં આવ્યું છે. અને આ જીજા સાલા જીજા આ ફિલ્મમાં આ હોકલિયો ગીત જોવા મળવાનું છે અને આ ગીતને યુટ્યુબ ઉપર પણ રિલીઝ કરી દેવામાં આવ્યું છે. અને રાકેશ બારોટજીના અવાજમાં ગવાયેલું આ હોકલિયો ગીત પણ સાંભળવામાં ખૂબ જ સરસ લાગી રહ્યું છે. અને જોવાનું રહેશે કે Madhro Darudo ગીતના જેમ આ હોકલિયો ગીત પણ સોશિયલ મીડિયા ઉપર કેટલી ધૂમ મચાવે છે તે જોવાનું રહેશે. અને જીજા સાલા જીજા આ ફિલ્મ પણ એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ રિલીઝ થવાની છે. આમ ડાયરાના બેતાજ બાદશાહ મણિરાજ બારોટજીના આ બે આઇકોનિક ગીત Madhro Darudo અને હોકલિયો, આ બે ગીતો આ બે ફિલ્મો માટે ખૂબ જ લાભદાયી સાબિત થયા છે. હજુ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં પણ મણિરાજ બારોટજીના આઇકોનિક ગીતો જોવા મળી શકે છે. તો આપ સૌને ડાયરાના બેતાજ બાદશાહ મણિરાજ બારોટજીના આ ગુજરાતી ગીતો ગમે છે કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ ડાયરાના બેતાજ બાદશાહ મણિરાજ બારોટજીને કેટલા મિસ કરો છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. આવતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.